શરૂઆત કરવી છે રાજકોટના એ સમાચારથી, જ્યાં સરધાર પાસે સ્થાનિકો અને કોંગ્રેસે વિરોધ નોંધાવ્યો. રાજકોટમાં રસ્તા અને ખાડાને લઈને સ્થાનિકો અને કોંગ્રેસ દ્વારા આજે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું. રાજકોટ ભાવનગર હાઈવે પર લોકોએ ચક્કાજામ કરીને વિરોધ કર્યો છે. મંત્રી ભાનુબેન બાબરિયા અને સાંસદ પરસોત્તમ રૂપાલા વિરુદ્ધ નારેબાજી કરવામાં આવી. વિરોધ પ્રદર્શન દરમિયાન ભાજપ અને કોંગ્રેસના કાર્યકરો પણ સામસામે આવી ગયા હતા. સાથે જ તાલુકા પંચાયતના પ્રમુખ, કોંગ્રેસના કાર્યકરો પણ સામસામે આવી ગયા. રસ્તા પર તાલુકા પંચાયતના પ્રમુખનો ઘેરાવ કરવામાં આવ્યો. શું કહ્યું સ્થાનિકોએ અને તાલુકા પંચાયતના પ્રમુખે કેવો બચાવ કર્યો એ પણ સાંભળો.
આ લોકોએ અમને સાથ સહકાર દેવો જોઈએ. સામાન્ય લોકોના મતથી આ લોકો પ્રતિનિધિત્વ કર્યું છે.
4.5 વર્ષ કોંગ્રેસ વાળા ક્યાં ગયા હતા? તાલુકા જિલ્લાની ચૂંટણી આવી એટલે મેદાનમાં આવ્યા છે.
સરકાર છે અને બરોબર નાટક કરવા છે. આ માટીથી ખાડા બુરાય. આ કોઈ વાડી વિસ્તારનો રોડ છે, આ રાજકોટ ભાવનગર હાઈવે છે. બતાવો ભાનુબેનને, મત લેવા ટાઈમે આવ્યા ત્યાં તો પેરિસ જેવા રોડની વાત હતી. ભાજપના હોદ્દેદારોને અમારી ભેગો સાથ સહકાર આવવો જોઈએ. એનાથી નો બોલાતું હોય અને બીક લાગતી હોય તો અમારી પાછળ ઉભા રહીએ. 24 કલાકમાં ખાલી
એમને બીક લાગતી હોય તો હું સામેથી આવ્યો છું. મારા બાપનું ગામ છે, મને બીક લાગે કઈ? અને બીજું, અમે ભાજપના આગેવાનો કોઈ બી એવા નથી. શું કામ એને કે લોકોની વચ્ચે રહેવા વાળા છે, લોકોના કામ કર્યા છે. બધાને ખબર છે, ચાલુ ચોમાસા દરમિયાન ડામર રોડનું કામ ન થાય, ચાલુ ચોમાસા દરમિયાન ડામર રોડનું કામ ન થાય એટલે કામ આપણે બંધ રાખ્યું છે. તમે બોલો, મીડિયા વાળાને પૂછવા દો. બોલો બોલો, તમે તમારે હું પૂછું, તમે કયો મને, તમે કયો એનો જવાબ દેવો. અને વાત છે ભાનુબેન નથી, મારી વાત સાંભળો. એ એમ કે છે રૂપાલા સાહેબ નથી દેખાતા, ભાનુબેન નથી દેખાતા. રૂપાલા સાહેબ કાલે ત્રંબાની બાજુમાં મૈકામાં શાળાનું ઉદઘાટન કરવા ગયા હતા. કાલે સવારે ત્રંબાથી 5 કિલોમીટર દૂર મૈકા ગામે સરકારી શાળાનું ખાતમુહૂર્ત કર્યું અને એ જ આપણે નિશ્ચિતભાઈ ખૂંટનો તાલુકા પંચાયતનો વિસ્તાર છે.
લોકો આક્રોશ ઠાલવી રહ્યા છે, કારણ કે આ કોઈ સામાન્ય રસ્તો નથી, આ રાજકોટ ભાવનગર હાઈવે છે. જ્યારે પંચાયત પ્રમુખનો ઘેરાવ કરવામાં આવે છે તો એ પણ ગોળ ગોળ જવાબ આપીને વાતોની માયાજાળમાં લોકોને ફસાવે છે, પરંતુ આ લોકો હવે જાગૃત થઈ ચૂક્યા છે. રાજકોટથી મારી સાથે સંવાદદાતા ગૌતમ જોડાઈ ગયા છે. ગૌતમ, રસ્તાને લઈને લોકોએ હવે રસ્તા ઉપર ઉતરવું પડે છે. સાંસદ મંત્રીના વિરુદ્ધ સૂત્રોચ્ચાર કરીને તેમણે વિરોધ કરવો પડે છે. ત્યાં સુધી તંત્રના અધિકારીઓ જાગતા નથી, કામ નથી કરતા અને છતાં પંચાયત પ્રમુખ બચાવ કરે છે તેમનો.
ચોક્કસ આ કોઈ પ્રથમ ઘટના નથી કે હાઈવે ઉપર આ પ્રકારે વિરોધ થયો હોય. અગાઉ ત્રંબાની અંદર પણ જે સ્થાનિકો છે તેમના દ્વારા કોંગ્રેસ આગેવાન સાથે મળીને રોડ રસ્તાને લઈને વિરોધ થયો હતો અને હવે આ જ હાઈવે ઉપર જે સરદાર ગામ આવે છે ત્યાં પણ વિરોધ કરવામાં આવ્યો. વિરોધ શા માટે કરવામાં આવ્યો? કેમ કે ખૂબ જ બિસ્માર રોડની હાલત છે. રાજકોટથી સરદારની જો વાત કરવામાં આવે તો જ્યાંથી રાજકોટ પહોંચવા માટે લગભગ 15 મિનિટ જેટલો સમય લાગતો હતો, ત્યાં હવે 25 મિનિટ જેટલો સમય લાગે છે. એટલે એનું મુખ્ય કારણ છે કે રોડ રસ્તાની હાલત અને રોડ રસ્તાને લઈને આજે ફરી એક વખત કોંગ્રેસના જે તાલુકા પંચાયતના સ્થાનિક સભ્ય છે નિશિત ખૂંટ, તેમને અને તેમના જે આગેવાનો અને સ્થાનિક લોકો છે તેમના દ્વારા આજે રોડ રસ્તાને લઈને વિરોધ કરવામાં આવ્યો હતો અને તેમાં ખાસ જે કેબિનેટ મિનિસ્ટર છે અને સાથે સાથે આ વિસ્તારના ધારાસભ્ય છે ભાનુબેન બાબરિયા, કે જેઓ અહીંયા હાજર નથી રહેતા, એક પણ કાર્યક્રમમાં નથી આવતા કે ન તો ચૂંટણી પૂરી થયા બાદ તેઓ અહીંયા આવ્યા છે. આ પ્રકારનો વિરોધ લોકો દ્વારા કરવામાં આવ્યો અને સાથે સાથે જે રાજકોટના સાંસદ છે પરસોત્તમ રૂપાલા, તેમના પણ બેનર લગાવી અને નારા લગાવવામાં આવ્યા હતા. આ રસ્તાના લીધે લોકોને ભારે હાલાકી પડે છે. આ માત્ર કોઈ ગ્રામ્ય વિસ્તારનો રસ્તો નથી, પરંતુ હાઈવે છે રાજકોટથી ભાવનગર અને અમરેલી તરફ જવાનો, એટલે મુખ્ય ધોરીમાર્ગ છે. ડબલ પટ્ટી રોડ જે કહેવામાં આવે છે એ પ્રકારનો રોડ છે, પરંતુ તેમ છતાં ખૂબ જ બિસ્માર હાલત આ ચોમાસાની અંદર હાઈવેની થઈ ગઈ છે અને એના લીધે લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડે છે. અને છેલ્લે આ તમામ જે આગેવાનો અને જે લોકો સાથે એકઠા થયા હતા તેમના દ્વારા ચક્કાજામ કરી અને વિરોધ નોંધાવવામાં આવ્યો હતો.
જી ગૌતમ, બિલકુલ આભાર આપનો. એ લોકોએ ચક્કાજામ કરીને વિરોધ નોંધાવ્યો હતો. મંત્રી ભાનુબેન બાબરિયા, સાંસદ પરસોત્તમ રૂપાલા વિરુદ્ધ લોકોએ નારેબાજી કરી, પરંતુ લોકોના આટલા વિરોધ બાદ પણ શું રસ્તાનો કોઈ રસ્તો નીકળશે ખરો કે પછી આ જ પ્રકારે તંત્ર બેધ્યાન રહેશે અને આજે નહીં તો કાલે લોકો ભૂલી જશે એવું વિચારીને અધિકારીઓ કામકાજ જ શરૂ નહીં કરે? એ પણ સૌથી મોટો સવાલ છે, કારણ કે અત્યાર સુધી કંઈક આવું જ બનતું આવ્યું છે. વાત આ રાજકોટની જોઈ, હવે સુરતથી પણ કંઈક આ જ પ્રકારના સમાચાર છે, જ્યાં બિસ્માર રસ્તાના કારણે લોકોએ રસ્તા ઉપર ઉતરવું પડે છે. રસ્તો જે એક બેઝિક જરૂરિયાત છે આજના સમયમાં, રસ્તા, પાણી, એ બધી જે બેઝિક સુવિધાઓ સરકારે આપવી જોઈએ લોકોને, એ ક્યાંક ને ક્યાંક લોકો સુધી કેમ નથી પહોંચતી? એનું તો રિસર્ચ કરો, એનું તો એનાલિસિસ કરો. બિસ્માર રસ્તાને લઈને સુરતના કીમમાં લોકોએ મોરચો માંડ્યો. લોકોએ કીમ પંચાયત સામે ઉગ્ર વિરોધ કરી નારાજગી દર્શાવી. જૂના જકાતનાકાથી સંસ્કાર સ્કૂલ તરફનો રસ્તો અત્યંત બિસ્માર બની ગયો છે. રસ્તા પરના સળિયા નીકળી જતા રોડ પર પાણી પણ ભરાય છે, લોકોને હાલાકી.
એના માટે વારંવાર અમે રજૂઆત કરવા છતાં પણ ઘણા મોટા મોટા ખારાઓ પડી ગયા છે અને સળિયાઓ બહાર આવી ગયા છે. અને એના માટે પંચાયતમાં વારંવાર અમે રજૂઆત કરવા છતાં પણ પંચાયતમાંથી કોઈ એક્શન લેવામાં આવતી નથી. અને સભ્યોને પણ વારંવાર રજૂઆતો કરવા છતાં સભ્યો ખાલી આવીને જોઈ જાય છે અને મજાક ઉડાવી જાય છે. સભ્ય કહે છે કે આ તો થશે, જ્યારે રસ્તો મંજૂર થશે ત્યારે એનું કામ પૂર્ણ થશે. અને જે બંગલાઓ બાંધે છે, રસ્તાની બાજુમાં જે બંગલાઓ છે એમાં પણ એમના રોડ રસ્તાઓ બધા બ્લોક કરીને બેઠા છે. એમના ઈંટો, રેતી, કપચીઓ બધું નાખીને બેઠા છે. વારંવાર રજૂઆત કરવા છતાં પણ એ લોકો પણ કોઈ એક્શન લેતા નથી અને કોઈ રસ્તામાંથી પણ કંઈક ઈંટો કે કપચીઓ હટાવતા નથી.
રહીશોનું કહેવું છે કે વારંવાર રજૂઆત કરવા છતાં રસ્તાનો કોઈ રસ્તો નીકળતો નથી અને અહીં સતત પાણી ભરાયેલા રહે છે. રોગચાળો ફાટી નીકળવાનો ભય સતાવી રહ્યો છે. જૂના જકાતનાકાથી સંસ્કાર સ્કૂલ તરફ જવાનો આ રસ્તો જે અત્યંત બિસ્માર બની ગયો છે. રસ્તા પરના સળિયા બહાર દેખાવા લાગ્યા છે. શુભમ સોસાયટીના રહીશોએ આજે ઉગ્ર વિરોધ નોંધાવ્યો હતો. જે સ્માર્ટ સિટી આપણે કહીએ છીએ, રંગીલું રાજકોટ હોય કે પછી સ્માર્ટ સિટી સૌથી સ્વચ્છ સિટીનો એવોર્ડ જીતેલો સુરત કે પછી સૌથી વિકસિત સિટી ગુજરાતનું કહી શકાય એવું સુરત, અને એવા સુરતમાં લોકોએ રસ્તા ઉપર ઉતરવું પડે છે કારણ કે હાલાકી અપાર છે. રસ્તા મુદ્દે લોકો રસ્તા ઉપર તો ઉતર્યા છે, પરંતુ હવે આનો કોઈ રસ્તો સરકાર નીકાળે છે કે કેમ એ જોવું રહ્યું, કારણ કે લોકોને આશા હવે માત્ર સરકાર પર છે. ખબર પડી ગઈ છે કે અધિકારીઓ તો સાંભળતા નથી.